નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ભારતની જે અવકાશ છે તે રિસર્ચ છે ઓર્ગેનાઇઝેશન છે, એટલે કે ઇસરો છે, તેમાં છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. ISROમાં મિત્રો છે તે 54 જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં લાયકાત અલગ અલગ પોસ્ટ મુજબ છે રાખવામાં આવેલી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે છે આ ઇસરો દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે ડિટેલમાં માહિતી મેળવશું. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે ઇસરો દ્વારા છે, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન દ્વારા નવી ભરતીની જાહેરાત બહાર પાડી છે. તેમણે જે ટેકનિકલ બી જે પોસ્ટનું નામ આપેલું છે, ટેકનિકલ બીમાં 54 જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં તમારે જે ઓનલાઈન ફોર્મ છે, તમારા ઓનલાઈન ફોર્મ છે તે ઓફિશિયલ ઇસરોની વેબસાઇટ ઉપરથી ભરી શકશો. ઓનલાઈન ફોર્મ જ ભરવાના છે, જેની જે શરૂઆત છે તે 9 ડિસેમ્બરથી છે. ફોર્મ ભરવાની શરૂઆત છે તે થઈ ગઈ છે અને છેલ્લી તારીખ છે 31 ડિસેમ્બર સુધી તમે છે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકો છો. અહીં તમે છે ઇસરોની જે વેબસાઇટ છે તે જોઈ શકો છો. ISRO www.isro.gov.in એ ઓફિશિયલ ઇસરોની વેબસાઇટ છે, તમને જોવા મળે છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો આમાં છે કેટલી જગ્યા, આપણે જોયું તે મુજબ ટેકનિકલ બીની પોસ્ટ છે અને 54 જગ્યાઓ છે. જગ્યાને આપણે છે કેટેગરી વાઇઝ જોઈએ તો તેમાં છે યુઆરની 27 છે, ઓબીસીની 14 છે, એસસીની 6, એસટીની 2 અને ઈડબ્લ્યુએસની 5 જગ્યા રહેલી છે. આ પ્રમાણે છે કેટેગરી વાઇઝ જગ્યા રહેલી છે. ઉંમર મર્યાદાની વાત કરી લઈએ તો 18 વર્ષથી લઈને છે 35 વર્ષ સુધીની જે ઉંમર મર્યાદા છે આમાં રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશનની અને સેલેરીની, તો આ ભરતી માટે તમારે જે એપ્લાય કરવું હોય તો તમે ધોરણ 10 પાસ અને ITI pass હો તો તમે છે આમાં એપ્લાય કરી શકો છો. મિત્રો, અલગ અલગ પોસ્ટ છે ટેકનિકલ વિભાગની રહેલી છે, તો તેમાં તમે પોસ્ટમાં એપ્લાય કરી શકો છો. ઓપરેટર કમ ટેકનિકલની આ જગ્યામાં છે તમને પગાર ધોરણ કેટલો આપવામાં આવે છે? તો 21,700થી લઈને છે 69,100 સુધીનો પગાર ધોરણ છે તમને આ ભરતીમાં છે આપવામાં આવશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો એપ્લિકેશન ફી કેટલી છે? તો મિત્રો, આ ભરતી માટે છે તમારે એપ્લિકેશન ફી છે 500 રૂપિયા જેટલી ભરવાની રહેશે અને તે પણ તમારે છે જે ઓનલાઈન છે તમારે આ ભરવાની રહેશે. 500 રૂપિયા છે ફી, અરજી ફી પેટે છે તમારે ભરવાના રહેશે.